ઓમ શ્રી નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સકુબાઈનો પ્રસંગ સાંભળીશું સકુબાઈ ભગવાનના ભક્ત હતા તો એ લીલા ભગવાને કેવી કરી હતી એ તમે આ વાર્તામાં સાંભળજો મિત્રો તમે આ સકુબાઈનું કીર્તન તો સાંભળ્યું જ હશે આજે હું એની વાર્તા પણ કહેવા જઈ રહી છું સકુબાઈનું ભજન છે કે વહવારો થઈને વાલો લોલ લીધું છે કઈ સકુબાઈ નું રૂપ જો વહવારું થઈને વાલો આવી આ આ ગીત તો તમે બધાએ સાંભળ્યું જ હશે પણ આજે આપણે વાર્તા સાંભળીએ ભગવાન બધાની ઈચ્છાઓ અને કામનાઓને સિદ્ધ કરનારા છે સકુબાઈ નામના એક સ્ત્રી હતા તે ગામડામાં રહેતા હતા તેના સાસુ સસરા તેમને બહુ ત્રાસ આપતા હતા બહુ ત્રાસ આપે છતાં પણ સકુબાઈએ બધો જ ત્રાસ સહન કરતા હતા જે પણ સાસુ સસરા પીડા દર્દ જે પણ આપે એ બધું જ સહન કરતા કરતા પરમાત્માનું ભજન કરતા હતા સાચા હૃદયથી સાચા મનથી ભગવાનને ભજતા હતા ભગવાન શ્રી કૃષ્ણનું નામ તો એમના હૃદયમાં એમના જીભ પર સદાય રહેતું હતું સકુબાઈનું માત્ર એક જ ઈચ્છા હતી એમને મનમાં એક જ ઈચ્છા થતી હતી કે મને માત્ર એકવાર વાર દ્વારકાધીશના દર્શન થાય દ્વારિકાના નાથના દર્શન કરવા છે મારે દ્વારિકા જવાની એક જ ઈચ્છા હતી એમની મારે એક વાર દ્વારિકાનો સંઘ મને મળી જાય તો મારે દ્વારકા જવું છે આ ઈચ્છા એના મનમાં હતી અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ સાંભળે છે એક વાત હંમેશા યાદ રાખજો જે પણ આપણા અંતર મનમાં ઈચ્છા હોય તે બીજું કોઈ સાંભળે ન સાંભળે આ દુનિયાનું કોઈ વ્યક્તિ સાંભળે કે ન સાંભળે પણ આપણા મનથી કરેલી પ્રાર્થના અને આપણા મનમાં ઈચ્છા જે પણ હોય એ જો અંતર આપણે ઉપજી આવી હોય તો એ કોઈ બીજું સાંભળે ન સાંભળે પણ આપણો હરિ આપણા પ્રભુ જરૂરને જરૂર સાંભળે છે આપણા અંતરનો ભાવ કોઈ સમજે ન સમજે કોઈ સાંભળે ન સાંભળે પણ એ આપણા લાગણી અને હૃદયનો ભાવ ભગવાન જરૂર સાંભળે છે અને સમજે છે એવી જ રીતે સકુબાઈના અંતરની પ્રાર્થના અંતરની ઈચ્છા ભગવાન સમજી ગયા હતા એવી રીતે સકુબાઈની માત્ર એક જ ઈચ્છા હતી કે મને ભગવાનના દર્શન થાય સવારે ને ત્યાંથી કામે ચડાવે સાસુમા સકુબાઈને છેલ્લે સાસુમાના પગ દબાવીને રાત્રે સુવા પામે એટલી સેવા એક એના સાસુ સસરાની કરે ઘરના કામ કરે અને એમાં ગૌલોકમાં બેઠેલા ભગવાનને ખબર પડી કે સકુબાઈને જાત્રામાં જવાનું મન છે એમને ઈચ્છા છે એમને દ્વારિકા જવું છે અને એ સમયે સકુબાઈના ગામમાંથી એક સંઘ દ્વારકા જઈ રહ્યો હતો એટલે સકુબાઈએ તેમના સાસુને કહ્યું કે સાસુમા બા તમે જો હા પાડો ને તો આપણા ગામમાંથી દ્વારકા જવા માટે એક સંઘ નીકળી રહ્યો છે જો તમે હા પાડો ને તો હું મારે દ્વારકા જવાની ઈચ્છા છે મારે પ્રભુના દર્શન કરવાની ઈચ્છા છે સકુબાઈ ની વાત સાંભળીને સાસુમાં તો ભડક્યા અને બહુ ઓરડામાં લઈ ગયા અને લાકડીએ લાકડીએ બહુ માર માર્યો બહુ માર માર્યો અને ચોખી જ ના પાડી દીધી કે ક્યાંય જાત્રામાં જવાનું નથી ખબરદાર જો નામ લીધું છે તો જાત્રામાં જવાનું અને સકુબાઈને ઓરડે પૂરી અને બહુ માર્યા બહુ માર્યા અને આ માર તો ભગવાનને પડ્યા ભગવાનના વાહામાં લાકડીઓના માર પડ્યા ગૌલોકમાં ની ઈચ્છા હતી ભગવાન સમજી ગયા હતા સકુબાઈ તો શું કરી શકે સાસુમાની આજ્ઞા માની લીધી પણ મન તો નિરાશ થઈ ગયું ઉદાસ થઈ ગયું સકુબાઈ બધા જ ઘરના કામો કરી કરે પણ જીવ તો માત્ર એમનો ભગવાનમાં જ હતો જીવ તો માત્ર સંઘ ચાલ્યો જ હશે સંગ ચાલ્યો જશે દ્વારકા હું નહીં જઈ શકું બસ આમ જ એનો જીવ હતો કે મને જવા નહીં મળે આમ મનમાં ને મનમાં દુઃખી થયા દુઃખી થતા રહ્યા અને આ બાજુ ભગવાનને ખબર પડી હવે જે દિવસે સંગ જવાનો હતો દ્વારકા જવા માટે નીકળવાનું હતું તે દિવસે સવારે સકુબાઈ બેડા લઈને પાણી ભરવા ગયા ત્યાં સકુબાઈને ભગવાન મળ્યા એમને દર્શન દીધા અને કહ્યું સકુબાઈ તમારી જાત્રામાં જવું છે તો તમે જાઓ સકુબાઈ બોલ્યા કે જાત્રામાં કેમ નહીં જાઉં મને તો મારા સાસુમાએ ચોખ્ખી જ ના પાડી દીધી છે અને ઘરના કામ કોણ કરશે ભગવાન બોલ્યા કે તમે જાત્રામાં જાઓ તમારા ઘરના કામની ચિંતા ન કરો એ અમે કરી લઈશું હું કરી લઈશ સકુબાઈ બોલ્યા અરે પ્રભુ મારી સાસુ તો ઘરના તમામ કામ કરાવે છે મારી સાસુ પાણી ભરાવે છે છાણ વાસીદા ભરાવે છે ઘરના કામ કરાવે છે અને છેલ્લે રાત્રે તો મારી પાસે એમના પગ દબાવડાવે છે પછી સુવે છે ભગવાન બોલ્યા કે તમે એ બધી ચિંતા ન કરશો તમે આ ચિંતા છોડી દો એ બધા જ કામ હું કરી લઈશ પણ એક વાતનું ધ્યાન રાખજો કે આ વાત તમે બીજા કોઈને કહેતા નહીં ભગવાનની વાત સાંભળીને સકુબાઈ તો રાજી રાજીના રેડ થઈ ગયા હવે સકુબાઈએ જાત્રામાં જવાની તૈયારી કરી અને જાત્રામાં જવા નીકળ્યા અને આ બાજુ ત્રણ લોકનો નાથ જગતનો પાલનહાર પોતે સ્વયં સકુબાઈનું રૂપ ધારણ કર્યું છે સકુબાઈ જે વિશાળી પહેરી છે એમના જેવા તૈયાર થયા અને સકુબાઈનું રૂપ ધારણ કરી અને ઘરે આવી ગયા અને સકુબાઈ ગયા જાત્રામાં સખુબાઈના હાથમાંથી પાણીના બેડા લઈ લીધા અને ઘરે પાણી ભરીને આવ્યા છાણવા સીધા કર્યા ઘરના પાણી ભર્યા રસોઈ બનાવી બધા જ પ્રભુએ જગતના પાલન હારે બધા જ કામ કર્યા રસોઈ બનાવીને સકુબાઈ બનેલા ભગવાને રસોઈ બનાવી અને એમના સસરાને જમવા બેસાડ્યા રસોઈ પીરસી અને સસરાજીએ તો પહેલો કોળિયો મોઢામાં ના મૂક્યો અને બોલ્યા અરે આજે તો શું રસોઈ બની છે શું આ રસોઈ સકુબાઈએ બનાવી છે એમને સાસુને પૂછ્યું રસોઈ તો બહુ મીઠી છે આજે તો સકુબાઈના સાસુ બોલ્યા બહુ લાકડીઓ પડી છે એટલે આજે મીઠી રસોઈ બની છે ઘરની નાર તો માર વિના ન સુધરે એમ કહીને બોલ્યા પણ એને શું ખબર કે આ રસોઈ તો જગતના પાલન હારે બનાવી છે દ્વારિકાના નાથે બનાવી છે ખુદ કૃષ્ણ કનૈયાએ રસોઈ બનાવી છે એ ભગવાનનો હાથનો પ્રસાદ જમી રહ્યા છે એ એ શું જાણે સકુબાઈના સસરા તો આંગળા ચાટી ચાટીને બધું જ ખાઈ ગયા એટલી મીઠી રસોઈ લાગી એને આમ આખો દિવસ ભગવાન કામ કર્યા કરે સાંજ પડે એટલે સકુબાઈના સાસુના પગ પણ દબાવીને સેવા કરવા કરે જે જે કામ સકુબાઈ કરદા એ બધા જ કામ પ્રભુ કરે આમ ને આમ ઘણા દિવસ ચાલ્યું છાણ સીધા કર્યા પાણી ભર્યા બે ત્રણ બેડા માથે લઈ જાય અને પાણી ભરવા જાય ઘરના કામ કરે સકુબાઈના સસરાની સેવા કરે સાસુની સેવા કરે આમ ને આમ છ મહિના ચાલ્યું સંઘ જાત્રા એ થી પાછો આવે છે અને આ બાજુ સકુબાઈ જાત્રા કરવા ગયા હતા ત્યાં ભગવાનની એવી ધૂન અને કીર્તન ગાય બધા સંતો ને જાત્રા કરવા ગયેલા લોકો નાચી નાચી ઉઠ્યા આનંદમાં આવી ગયા એવા અદભુત કીર્તન ગવડાવ્યા આમ સંઘ પાછા જાત્રા કરીને હવે આવે છે અને ગામમાં પહોંચવાની તૈયારી હતી એટલે ભગવાને કહ્યું ચાલો હવે તો પાછા બેડા લઈને પાણી ભરવા કારણ કે જો અસલ ઘરે આવી ગયા અને ભગવાન સકુબાઈ તો ઘરે હતા જો બંને ભેગા થઈ જશે તો શું થશે હા હા કાર મચી જશે એટલે ભગવાન બેડા લઈને પાણી ભરવા ગયા અને ગામમાં પહોંચેલા સંઘમાંથી સકુબાઈને ઈશારો કરીને બોલાવ્યા અને કહ્યું આલ્યો તમારા પાણીના બેડા અને તમે ઘરે જાઓ અને હું મારા સ્થાને જાઉં મારા ધામે જાઉં જતા જતા ભગવાન સખુબાઈને કહે છે ધ્યાન રાખજો કે આ વાતની જાણ કોઈને ન થાય કે તમે જાત્રામાં ગયા તા અને હું તમારી જગ્યા પર ઘરના કામ કરી રહ્યો હતો આ વાત કોઈને ખબર ન પડે સખુબાઈ બોલ્યા ભલે ભગવાન સખુબાઈએ ભગવાનના દર્શન કર્યા અને સખુબાઈ તો આનંદમાં આવી ગયા આનંદ આનંદ થઈ ગયો એમને તો ખૂબ મજા આવી અને આમ એક બે દિવસ ગયા સકુબાઈ ઘરે પહોંચી ગયા ભગવાનેના ઠેકાણે છતાં રહ્યા ધામમાં છતાં રહ્યા એટલે એકવાર એક બે દિવસ તો આમ ચાલ્યા ગયા તો બે ત્રણ દિવસ પછી એક સાધુ સંત હતા જે જાત્રામાં ગયા હતા એ ફરતા ફરતા પ્રસાદી દેવા નીકળ્યા એટલે સકુબાઈના ઘરે આવ્યા અને આવીને સાસુમાને કહે છે સકુબાઈના સાસુમાને કહે છે કે અરે બહેન તમે કેટલા ભાગ્યશાળી છો તમને કેવી સરસ દીકરાની વહુ મળી છે કેવી ભગવાનની ભક્ત છે બહુ ભક્તિ છે એનામાં અને તમારી વહુ જો ધૂન ગવડાવે અને કોઈ નાચે નહીં કોઈ આનંદમાં આવે નહીં એવું તો બને જ નહીં સકુબાઈની સાસુ તો એની તો આંખો ફાટી રહી અને બોલ્યા કે મારી વહુ ક્યાં ગાવા ગઈ હતી મે તો એને ઘરની બહાર ક્યાંય જવા જ નથી દીધી ને એ તો ક્યાંય ઘરની બહાર નીકળી જ નથી ને એટલે એટલે એ જે મહારાજ આવ્યા હતા પ્રસાદી આપવા જે સંત આવ્યા હતા એ બોલ્યા તમે શું બોલી રહ્યા છો મહારાજ બોલ્યા કે સાચું કહું છું તમારી સકુબાઈ અમારી સાથે સંઘમાં આવ્યા હતા દ્વારિકાની જાત્રામાં આવ્યા હતા એ છ મહિના સુધી અમારી સાથે હતા એમણે બહુ ધૂન અને કીર્તન ગાયા છે ભગવાનના સકુબાઈની સાસુ બોલ્યા કે મારી સકુબાઈ તો ઘરમાં જ હતા ઘરના કામ કરી રહ્યા હતા એ તો જાત્રામાં ગયા જ નથી

બીકને મારે પહેલા તો એમણે ના પાડી કે ના ના હું તો ક્યાંય ગઈ જ નથી સકુબાઈ તો ના પાડે છે સાસુમાં ફરી પેલા સાધુને કહે છે કે ના ના મારી બાઈ તો ઘરમાં જ હતા એને તો મારા છાણવા સીધા કર્યા છે મારા પગ દબાવ્યા છે પાણી ભર્યા છે તો એ જાત્રામાં ક્યાંથી આવ્યા હોય તો પછી પેલા સાધુ મહારાજ બોલે છે સાખુ સકુબાઈ ની કહે છે કે સકુબાઈ તમે ભગવાનની જાત્રામાં ગયા અને જુઠ્ઠું શું કરવાને બોલી રહ્યા છો જુઠ્ઠું શું કામે બોલો છો તમે તો જાત્રામાં આવ્યા હતા ભગવાનના ભજન કીર્તન કર્યા છે તો પછી સાચું બોલો અને પછી સકુબાઈ બોલ્યા હા બા હું જાત્રામાં ગઈ હતી સકુબાઈની આંખમાંથી તો દડ દડ આસુડા વહેવા લાગ્યા અને કહી કહ્યું કે હા બા હું ગઈ હતી અને ત્યારે સકુબાઈની આંખમાંથી દડ દડ આસુડાની ધારા નીકળી ગઈ અને એટલું જ બોલ્યા કે બા હું જાત્રાએ ગઈ હતી અને તમારા પગ દબાવ્યા હતા એ હું નહોતી મારા દ્વારિકાનો નાથ કૃષ્ણ પોતે હતા દ્વારિકાના નાથે તમારા પગ દબાવ્યા છે અને રડવા લાગ્યા અને સકુબાઈના પગમાં પડી ગયા એના સાસુ અને સસરા બંને સકુબાઈના પગમાં પડી ગયા અને બોલ્યા કે સકુ અમે કેટલા અધમ છીએ કે ભગવાન અમારી પાસે હતા અમારી જોડી હતા છતાં અમે ઓળખી ન શક્યા ભગવાન પાસે અમે પગ દબાવડાવ્યા એમના પગ દબાવવાની સેવા અમારે કરવાની જ હોય એના બદલે એમણે અમારા પગ દબાવ્યા અમારે એમને રસોઈ બનાવીને થાળ જમાડવાના હોય એના બદલે એમણે અમને જમાડ્યા એમણે જાતે રસોઈ બનાવીને અમે જમાડ્યા અમે કેટલા અધમથી અમે ભગવાનને ઓળખી ન શક્યા અમને માફ કરી દો શકો અમને માફ કરી દો આમ એની સાસુને ઘણો ત્વચાવો થયો અને સકુબાઈની એમને માફી માંગી તો મિત્રો આ સકુબાઈની વાર્તા હતી ભગવાનની લીલા હતી જો મિત્રો તમને સારી લાગે તમારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો ભગવાનની કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય મળે છે અને મન શુદ્ધ થાય છે અને આ શકુબાઈની વાર્તા સાંભળવાથી વેંકુટધામમાં સ્થાન મળે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ